આજ મને મારો ભાઈબંધ, મારો એવો પરમ મિત્ર, એનું મકાન મને આલીને જો છે અને એનો ગાયા ભેહા ખોડીયો મને કે તું આનું ધ્યાન રાખજે, હું બે દિવસ ગોવા દઉં ફરવા. એ બે દાડા મારે એના ઘરનું ધ્યાન રાખવાનું છે, બરાબર ધ્યાન રાખવાનું છે. કોઈ બી આવે બે ના પાડો, કોઈ વસ્તુ લેવા આવે, કોઈ બી આવે ઢળવા જ ના જો. ભાઈબંધ માટે મારે શું શું કરવું પડશે? આ સોન લેવું પડશે હવે હેઠો પૂળા ને બુળા બધું તો ગાય નિયાર ને ભેંસ નિયાર બધી કરી પડી. બસ હવે તો પૂરી જાઉં, ઘડીક બે હું છે ભાઈ સા પોણે કરો ફોન.
મારો બેટો ગેસનો બાટલો થઈ ગયો છે અને હવે લકડા લાવવું છે, પીઠાની જ લેતા. લકડા તો છે લઈ દઉં.
એટલે ચિયો છે મારો, ચિયો આવ્યો ઘરમાં, થોડું પડશે મારે. ચિયો છે, ચિયો છે, ચમ હમણાં હાલે?
એ ચિયો છે.
શું ચિયો છે? આ ચો તારું ઘર છે?
ના, મારો નહીં,
આ તો ચમ હોય વળજો છે ઘર ઉપર?
પણ મારા ભાઈબંધ નું છે.
ચિયો તારો ભાઈબંધ?
પેથો પેથો.
એ તો તારો ભાઈબંધ નથી, મારો ભાઈબંધ એ બે દાડા જો છે ગોવા, એટલે મને આખું ઘરને આ ઘોડીઓ ને ગાયો ને ભેહું હું પીને જો છે, એટલે હું તો ઉપર.
તમે મહેમાન છો, તમને નથી ખબર.
મહેમાન નથી, મારો ભાઈબંધ છે.
મારા ભાઈબંધ ને મને કીધું છે.
તને ભલે કીધું હોય તો ઉપડી જાય ને કે હમણાં હું એનો આડો કરીશ પરો લાકડીએ ને લાકડીએ ઉપર આવ્યો હું લેવા લકડો. મારા હાળો આ તો જેમ આવ્યો ધોપો બંધ કર્યો તો શીખે ચોથી આવ્યો.
મારું બેટું ધાર આવું તારા પીછે ઘરે આ ફોર્ચ્યુનર પડી હવે છે આગળ. અને મારા ભેહોને દૂર ઓછું પડી ગયું, લેવા જાઉં છું પીછિયાની. અત્યારે મારો બેટું નડતું જ હોય છે. કોટાળા વાળા પેચીએ કર્યા છે. ટોપલી ભરીને ફોતરી લઈને આવું.
શું છે મારો હાળો પેટે તો આવો ને આવો ચોથી પંદર દિવસ થયું. ચોથી આવ્યો લે તું?
એટલે આમ તો ઓલી બાજુ. એટલે જમવાનો
હા, મરી જ નથી જો ને આ પેથીએ તો મારા હારા મને ફસ- મારો હારો હાથ તો લેરો નથી રીવ તો લાગે. ઊભો થા, ઊભો થા એ દાદી.
તું કોણ છે? મને ધોલ મેલી, મને ઓળખે છે તો?
તું ગમે એ હોય, આ પેથીઓ છે ને મને બે દાડા ઘરે હું પીને જો છે, ઈ જો છે ગોવા, બરાબર? મારે ધ્યાન રાખવા. તું કોણ છે? તું તો
હું હું પેથિયાનો પરમ મિત્ર છું.
મારે બેટે પેથી જેવા જેવા ગો- ગોઠી રાખે. એક તો ઓલો હળેલું આવ્યું અને બીજું આ રાડિયું આવ્યું. નવા નવ નવા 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 રાખે છે. મારો મને ચોક ફસાવશે. આને કીધું મારે ઉપડી જવું છે હવે ઘરે. એટલે એ તારે પણ અને બહાર ખાવી છે શું ભાઈ? મેં એને ઓલો ઘરે મૂકીને જો છે ને આમ કરે પણ રમણ ભમણ હમણાં ઈ આવશે તો એને શું લાગશે કે આ
પણ પણ તમે જેમ સમજતા નથી, મારો પરમ મિત્ર છે પેથિયો.
તારો પરમ મિત્ર હોય જો ઘરે અત્યારે મને બે દાડા એનું ઘરને બધું ઊંપીને જોશો, બરાબર? અત્યારે બે દાડા તમારે નહીં આવવાનો, પણ તમે તારે જે કરવું એ કરજો પેથીઓ ને તમે બધા ભેગા થઈને, પણ અત્યારે દોડી જાય.
પણ તમે તમે મહેમાન છો, તમે નથી સમજતા, પેથિયો મારો પરમ મિત્ર છે.
પરમ મિત્ર કે ગમે એ હોય, બરાબર? મૂકવા ના દો. અત્યારે તું અહીં જાતો ને નકા મને જોઈ ઢોલ ભેગો ચેવો આડો કર્યો હતો. હાલનો ગાભા કાઢી નો છે, એના કરતા ઉપડી જાય જા.
હું નથી બહાર
એટલે આને હમણાં મારે દેવું પડશે. હું હું ઉપર છે મારે હારી ભેં હલતી નથી.
નથી.
હા, કેવો ને જેવા મૂર્તિઓ રાખી. એક ઓલું હળિયું આવ્યું તો મારા ભાઈબંધ છે પેથીઓ, એક આ રાડિયું આવ્યો મારા ભાઈબંધ છે. આને કેટલા છે ભાઈબંધ?
અરે અરે, આવો કાળો મોર ચમ કરાવી રહ્યો? ચોથી કરાવી રહ્યો?
અલ્યા તને શું કહું હું, આ પેથિયાની ઘરે ગયો તો પેથિયાની કોઈક મહેમાન આવ્યો ને મેં કીધું કે ટોપલી ભરીને ફોતરી મારે ભેહા હારું લઈ દઉં, પણ મારે હારો શું ઉપાડવાનો કર્યું એવી ઢોળાવી દીધી.
હા,
મને એક તોલ મેલીને હું પડ્યો ભોંય. પછી તો ઘડીક વાર પડ્યો રહ્યો ને ચક્કર આયા ને બેહોશીમાં જાતો રહ્યો. પછી મારે હારે પકડી ઉઠાડીને માર્યો.
મારા હારે એવું છું છે. હું લકડા લેવા ગયો તો મને એક ધોર મેલી.
મને લાગતો જ તો કે તમે ચોક કાળા મોઢા કરાવીને આવ્યા.
રાવું છે અને હમદા બધું છે કોક.
હેડો સમજાવે શું, ઢોલ ભેગું ભૂડું ભાગી નાખો એનું તો પીછિયાના.
હેડ હેડ,
અલ્યા બહાર નીકળ, બહાર નીકળ મહેમાન, બહાર નીકળ, તને ખબર પડે કે કોણ આવ્યો છે.
મહેમાન બહાર નીકળ.
એટલે આ ચિયા છે મારા બેટા પેથીએ તો પથ્થર ઠોચી ખોટા છે મારા. આના કરતા ના પાડ્યો હતો સારો હતો. એટલે એ ચિયા છો? બોલો, શું છે તમારે?
શું છે એટલે દાડો છે.
હમણાં બીવન મારે તમને ખબર નથી પડતી? બીવન જેવા ઊભા કરી દીધા હતા એટલે મારા સામે આવવું નહીં.
હવે તારા મોર તોડશે અમે.
હવે સમજી જાજે, આ માદલો મોરખો.
મારા બેટા મારા આ તો મારશો, ધોળવું પડશે.
અલ્યા ઊભો રે. આગળની વાત હવે part two માં.